હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આદિજાતિ વિકાસ વિભાગ છે તેની, જેની આદર્શ નિવાસી શાળાઓની પ્રવેશ માટેની પરીક્ષા લેવાઈ ચૂકી હતી, જેનું પ્રોવિઝનલ રિઝલ્ટ આવી ચૂકેલું છે, એટલે કે કામચલાઉ રિઝલ્ટ. કામચલાઉ એટલા માટે કે જો આની અંદર તમે આન્સર કી ઓફિશિયલ વેબસાઇટ પર આપેલી છે, એને અંદર દેખીને અને તમે સુધારા વધારા, જે ક્વેશ્ચનો કદાચ રોંગ હોય તો તમે એનો જવાબ વિથ પ્રૂફ રજૂ કરો અને સુધારો થઈ શકે અને તમારા ગુણમાં પણ સુધારો થઈ શકે છે. દેખવા જઈએ તો અહીંયા જે તમારો આને સર્ચ કરવા માટે તમારે કન્ફર્મેશન નંબર છે અથવા સીટ નંબર છે, એ અહીંયા સર્ચ બટન પર મારશો એટલે તમને તમારું નામ મળી જશે. અહીંયા પાસ થયેલા વિદ્યાર્થીઓ એટલે કે પાસિંગ માર્ક્સ ગણવામાં આવેલા છે. કેટલા છે? 35 માર્ક્સ ધરાવનાર વિદ્યાર્થીઓ છે જે પાસ ગણવામાં આવેલા છે, બરાબર? અને એથી ઓછા માર્ક્સવાળાને વિદ્યાર્થીને ફેલ ગણવામાં આવેલા છે. તો આપણે દેખવા જઈએ, પાસ થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? તો પાસ થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા 8213 જેવી થાય છે, જ્યારે નાપાસ થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા છે જે 8570 જેવી થાય છે. એટલે ઓલ ઓવર દેખવા જઈએ તો 17,000ની સમથિંગ નજીકની રાઉન્ડ ફિગર ધરાવતો આનો કુલ વિદ્યાર્થીઓ પરીક્ષા આપેલી છે. હા, અને તમે હું ડિસ્ક્રિપ્શનમાં એક ઈમેલ આઈડીની લિંક આપી દઈશ. એ ઈમેલ આઈડી જે ઓફિશિયલ છે અને એની પર તમે રજૂ કરી શકો છો તમારા પ્રશ્નોને જો ખોટા હોય અને એમણે આન્સર કીમાં ખોટા દર્શાવ્યા હોય તો, બરાબર? અને આન્સર કી પણ અહીંયા આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, ઓફિશિયલ વેબસાઇટની લિંક પણ આપી દઈશું. એને દેખીને તમે તમારું પૂરેપૂરું ફ્યુચર ક્લિયર આમ ગોલ્ડ બનાવી શકો છો. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.